નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. આજે હું તમને વાત કરવાનો છું એક એવા પાત્રની જેનું નામ સાંભળતા જ રસોઈયાઓના હાથ ધ્રુજવા માંડે. એ નામ એટલે તભા ગોર. તભા ગોર એટલે અઢિયા બ્રાહ્મણ અને જમવામાં અસલી શોખીન. એક ગામડા ગામમાં તભા ગોર નામના એક અઢિયા બ્રાહ્મણ રહેતા હતા. આમ તો ગોરદાદા સ્વભાવે બહુ ભોળા, પણ જમવાનું નામ પડે એટલે એમનું ભોળપણ બાજુમાં રહી જાય અને ભૂખ લાગી જાય. તભાગોરનું શરીર એટલે જાણે સાક્ષાત કુંભકર્ણનો અવતાર. તેમની ફોજ તો એવી મોટી કે જો સામેથી તભાગોર આવતા હોય તો પહેલા એમની ફોજ દેખાય અને પછી ગોરદાદા દેખાય. એક દિવસની વાત છે, બાજુના ગામના જમીનદારે આખા પંથક માટે એક ભવ્ય બ્રહ્મભોજનનું આયોજન કર્યું. ગામમાં ઢોલ પીટાવીને જમીનદારના આંગણે શુદ્ધ ઘીના લાડુ અને ગરમા ગરમ દૂધપાકનો ભંડારો છે. આ સમાચાર તભાગોરના કાને પડ્યા ત્યારે તેઓ હજુ માંડ સવારની પૂજા કરી બેઠા હતા. લાડુનું નામ સાંભળતા જ ગોરદાદાની આંખમાં ચમક આવી ગઈ. એમણે તરત જ પોતાની લાકડી લીધી, ધોતિયું બરાબર કસ્યું અને ખભે ખેસ નાખીને નીકળી પડ્યા. રસ્તામાં ચાલતા ચાલતા તભાગોર મનોમન ગણતરી કરવા માંડ્યા, જો જમીનદારનો ભંડારો હોય તો લાડુ તો મોટા અને ઘીના લથબથ હશે. ચાલો આજે તો પેટ ભરીને જમવું છે. રસ્તામાં ગામના બીજા બે ત્રણ બ્રાહ્મણો પણ મળ્યા. તભાગોરે હવામાં હાથ વીંઝવી કહ્યું, જોજો ભાઈઓ, આજે તો રસોઈમાં કંઈ બાકી ન રહેવું જોઈએ. તભાગોર મેદાનમાં ઉતરી ગયા છે. ભંડારામાં પહોંચ્યા ત્યારે ત્યાં તો લાંબી લાઈનો લાગેલી. ચારે બાજુ ઘી અને કેસરની સુગંધ આવતી હતી. તભાગોર તો ભીડ ચીરીને સૌથી આગળ પાટલી પર જઈને ગોઠવાઈ ગયા. પીરસવાવાળા યુવાન થાળી લઈને આવ્યો. ગોરદાદાને પહેલેથી જ કહી દીધું, ભાઈ આ થાળી નાની પડે છે, મને જરા મોટો વાસણ આપજો. આ સાંભળીને આજુબાજુના લોકો હસવા લાગ્યા. જેવા ગરમા ગરમ લાડુ થાળીમાં પીરસાયા, તભા ગોરે તો મંત્ર બોલી અને સીધો લાડુ પર તૂટી પડ્યા. એક લાડુ, બે લાડુ, પાંચ લાડુ, દસ લાડુ, જોત જોતામાં તો આંકડો પચીસ પર પહોંચી ગયો. પીરસવાવાળા થાકી ગયા, પણ તભો ગોરની ના નથી નતી. એમણે તો લાડુની ઉપર દૂધપાકની નદીઓ વહેવડાવી.
ઉપરથી ગરમા ગરમ ગાંઠિયા અને રસાવાળું શાક. ગોરદાદા તો એવા મશગુલ થઈ ગયા કે એમને તો ભાન જ ન રહ્યું કે આખું ગામ એમને જ જોઈ રહ્યું છે. જમીનદાર પોતે ત્યાં આવીને ઊભા રહ્યા અને બોલ્યા, ગોરદાદા જરા ધીરે, આખું ગામ જમવાનું છે. તભા ગોર તો મોઢામાં લાડુ દબાવતા દબાવતા બોલ્યા, શેઠ ચિંતા ન કરો, હજુ તો ખૂણોય ભરાયો નથી. છેવટે જ્યારે ત્રીસ લાડુ મોઢામાં ગયા, પેટમાં ગયા, ત્યારે તભાગોરે તૃપ્તિનો એક મોટો ઓડકાર આવ્યો. એમણે વિચાર્યું કે હવે ઊભા થઈએ, પણ અરે, જેવો ઊભો થવાનો પ્રયત્ન કર્યો તેમનું પેટ પહાડ જેવું ભારે થઈ ગયું હતું. તે પાટલા પરથી એક ઇંચ પણ હાલી શક્યા નહોતા. એમની ફાંદ એટલી બધી ફૂલી ગઈ હતી કે નીચે નમી શકતા નહોતા. તભાગોર ત્યાં જ બેઠા બેઠા બરાડા પાડવા લાગ્યા, અરે ભાઈઓ, કોઈ પુણ્યશાળી આવો અને મને ઊભો કરો. અરે કોક મને બાવડેથી પકડો, મારું પેટ હવે મારું માનતું નથી. બે ત્રણ યુવાનિયાઓ આવીને ગોરદાદાને માંડ માંડ ઊભા કર્યા, પણ અસલી ફજીતી તો હવે થવાની હતી. તભાગોરે નીચું જોયું તો એમની પોતાના પગ ન દેખાતા, માત્ર પેટ જ દેખાતું હતું. તે રડસમ અવાજે બોલ્યા, અરે ભાઈ, કોઈ દયા કરો, મારી ફાંદ એવડી વધી ગઈ છે કે મને નીચું જોવાતું નથી. કોઈ મને મારા જોડા તો પહેરાવો. આ સાંભળીને આખો ભંડારો હાસ્યના ફુવારા છોડવા લાગ્યો. લોકો કહેવા લાગ્યા, ગોરદાદા, આટલું બધું જમ્યા છો કે હવે જોડા પણ તમને ઓળખતા નથી. છેવટે તભાગોર એક ડગલું પણ ચાલી શકે તેમ નહોતા. એમની હાલત જોઈને જમીનદારે ગાડું મંગાવ્યું. ચાર પાંચ જટ્ટા જેવા માણસોએ ભેગા મળીને તભાગોરને ઉચકીને માંડ માંડ ગાડામાં નાખ્યા. ગાડું રસ્તા પર ચાલતું હતું અને તભાગોરનું પેટ પણ હલક ડોલક થતું હતું. ગામના છોકરાઓ પાછળ તાળીઓ પાડતા પાડતા દોડતા હતા. ગાડું જ્યારે તેમને ઘરે પહોંચ્યું ત્યારે તેમની પત્ની જોઈ રહી હતી. ગોરદાદા ગાડામાંથી બોલ્યા, ભાગ્યવાન, આજે તો જમીનદારે જમાડ્યા પણ ખરા અને ગાડામાં બેસાડીને મોકલાવ્યા પણ ખરા. મિત્રો, આ હતી તભાગોરની રમૂજી વાત. વાર્તા ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ.